એ મન ફાવે એમ બોલવું નહીં, નક મજા નહીં આવે. શરમ ભરી બહુ દાડા શરમ નહીં લાગે.
સૌપ્રથમ તો મિત્રો, તમે આ કોમેન્ટ વાંચો જે હું તમને સ્ક્રીન પર આપી રહ્યો છું સ્ક્રીનશોટ. આ બધી જ કોમેન્ટ ધ્યાનથી વાંચો અને જે પણ મને ખરાબ કોમેન્ટ કરતા હતા હવે તેઓ લોકો જવાબ સાચો આપજો કે ખરેખર શું મેં ખોટું બોલ્યું હતું વિડીયોની અંદર. તો મેં ટૂંક સમય પહેલાં એક વિડીયો અપલોડ કર્યો હતો, જેની અંદર એ વિડીયો હતો કાજલબેનનો અને કાજલબેનના જે ઇશારાવાળો વિડીયો ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો હતો તેના પર આપણે વિડીયો બનાવ્યો હતો. તો ઘણા લોકો ખરાબ કોમેન્ટ કરતા હતા કે ભાઈ તું તો આવો છે ને તારામાં તો આવું છે ને તને આવડતું નથી ને વિડીયો બનાવવાનું મૂકી દે ને. તો સૌ પ્રથમ તો ચોખ્ખા શબ્દોની અંદર કહી દઉં કે તમારી કોમેન્ટથી મને કોઈ ફરક નથી પડવાનો. હા, મને ફરક પડશે, પણ ક્યારે? જ્યારે મેં વિડીયોની અંદર ખરાબ બોલ્યું હશે તો મને ફરક પડે છે, બાકી મને કોઈ ફરક નથી પડવાનો. તમે ગમે તેમ કરો. આપણે કાજલબેન વિશે કોઈ પણ ખરાબ શબ્દ વિડીયોની અંદર યુઝ કર્યો જ નથી. જે લોકો કોમેન્ટ કરી રહ્યા છે, જે લોકો કોમેન્ટની અંદર ખરાબ ખરાબ શબ્દો લખી રહ્યા છે, એ લોકોને તો ક્યારે કોઈ માણસ નથી કહેતું કે ભાઈ આવી કોમેન્ટ તે કેમ કરી. પરંતુ જે વિડીયો બનાવીને સાચું માધ્યમ આપી રહ્યો છે એ વિડીયો દ્વારા સમજાઈ રહ્યો છે કે ભાઈ કાજલબેન વિશે આવું ના વિચારવું જોઈએ, કાજલબેન સારા સિંગર છે, ખોટું ના વિચારવું જોઈએ. એને જ કેમ કોમેન્ટની અંદર આવી ગાળો મળે છે એ પહેલો તો તમે જણાવો કે જે ખરેખર આ વાત એકદમ સાચી છે. જે લોકો કોમેન્ટ કરે છે એમને કોઈ દિવસ કોઈ પણ વ્યક્તિ કંઈ ના કહે કે આવી કોમેન્ટ કેમ કરી, પણ જે વિડીયો બનાવશે એને જરૂર કહેશે કે તે આવો વિડીયો કેમ બનાવ્યો. સૌપ્રથમ તો હું જણાવી દઉં કે કાજલબેનનો આ જે ટ્રેન્ડિંગવાળો વિડીયો હતો આ મારે બનાવવો કેમ પડ્યો. તો ઇન્સ્ટાગ્રામ ખોલીને જોઈ રહ્યો હતો ત્યારે મારી સામે આ રીલ આવી, ત્યારે મેં કોમેન્ટ બોક્સ ઓપન કર્યું. ખરેખર કોમેન્ટ બોક્સ ઓપન કર્યું ત્યારે ખૂબ જ દુઃખ થયું કે આપણા કાજલબેન અને એક ગુજરાતના સિંગર છે છતાં ગુજરાતના સિંગરને આવી ખરાબ હેટ કેમ મળી રહી છે. કાજલબેન વિશે ઘણી બધી ખરાબ કોમેન્ટ આવી રહી હતી. તો મેં તરત જ વિચાર્યું કે કાજલબેન વિશે લોકો આવું વિચારી રહ્યા છે. આ બધા લોકો નથી વિચારતા, કાજલબેનના સારા ફેન પણ છે. તો કાજલબેનના જે હેટર છે, જે ખરાબ કોમેન્ટ કરે છે, તો તેમના માટે મેં આ વિડીયો બનાવ્યો હતો કે ભાઈ કાજલબેન સારા સિંગર છે, કાજલબેન સારા વ્યક્તિ છે, તો ખોટું કોઈએ વિચારવું નહીં. મારો કહેવાનો મતલબ ફક્ત ને ફક્ત એટલો હતો કે કાજલબેન વિશે ખરાબ ના વિચારો. ત્યારે મિત્રો આ કોમેન્ટ ઉપરથી મારે વિડીયો બનાવવો પડ્યો અને વિડીયોની અંદર તમે એકવાર ફરીથી જુઓ તો ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે.
એ વિડીયો ફરીથી જુઓ અને તેની અંદર તમને કયો શબ્દ ખરાબ લાગે છે એ કોમેન્ટ કરો. બાકી મારાથી જો ભૂલ થઈ ગઈ હોય તો માફ કરજો. બાકી તમારું મંતવ્ય શું છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હજુ તમે એકવાર કોમેન્ટ ના વાંચી હોય કાજલબેનની જે વિડીયોવાળી, તો વિડીયો થોડો પાછળ કરી લો, ફરીથી સરખી રીતે કોમેન્ટ વાંચો. અને જો કોમેન્ટ ધૂંધળી દેખાતી હોય તો ક્વોલિટી હાઈ કરીને ફરીથી વાંચો કે ખરેખર મારી કોઈ ભૂલ નથી વિડીયોની અંદર, જે ભૂલ છે એ લોકોની છે અને એના માટે જ મેં વિડીયો બનાવ્યો હતો કોમેન્ટ ઉપરથી કોમેન્ટ વાંચીને કે ખરેખર કાજલબેનને ખરાબ કોમેન્ટ કેમ કરી રહ્યા છે. તો તેમની ગલતફહેમીને દૂર કરવા માટે આ વિડીયો બનાવેલો હતો અને એ વિડીયો વાયરલ થયો. તો એનામાં મારી કોઈ ભૂલ નથી, છતાં પણ ભૂલ હોય તો હું માફી માંગુ છું. બાકી મને કોઈ ફરક નથી પડતો, તમે આજ કોમેન્ટ કરો, કાલ કરો કે 10 વર્ષ પછી કરો, એનાથી આપણને કોઈ ફરક નથી પડતો. બાકી આપણે કાજલબેનના બિગ ફેન છીએ, બિગ ફેન રહેવાના અને બિગ ફેન છીએ. તો કોમેન્ટની અંદર એકવાર જરૂરથી જણાવજો કે આ વિડીયોની અંદર મારી ભૂલ હતી કે પછી તમારી ભૂલ હતી, એ કોમેન્ટની અંદર એકવાર જરૂરથી જણાવજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી લેજો. મળશું એક જોરદાર મજબૂત વિડીયો સાથે, ત્યાં સુધી આટલા સુધી વિડીયો નિહાળવા બદલ આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. મારી તમામ યુટ્યુબ 20,000 ફેમિલીને દિલથી ખૂબ ખૂબ આભાર. Love you, thank you so much this video watching.